bhavanagar રાતે 10 વાગે પગ્યા હતા. તો અમારા mama જમીન કાઢીને પછી હોતા હતા, એટલે પછી બ્લોગ ન બનાવ્યો. ઘડી હોતા જોવા ત્યારે ઊભો થઈને વહી આવ્યો, મોઢું ન ધોઈ, સીધો માવો ખાઈ લીધો. અત્યારે અમારે ભૂરીને હવે નાસ્તો કરવા જવાનું છે કે હવે?
તમે બહુ ડાયા. નાસ્તો કરવા જવાનું બધું એકલાથી ન આવે ને, એટલે કહું હાલો આવું. બધું એકલાથી ન આવે ને એટલે.
તો રાતે હું કેમ આવી? તો મિત્રો, અમારા mama છે જો અત્યારે બપોરનું જમે છે, ટિફિન આવ્યું છે બહારથી. જય માતાજી, રામ રામ બધાને. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જો આજે તો જઈ છે bhavanagar, હે ઓરું થાય
ઓલા ફોન કર્યો હે દવાખાને, કેટલો વાગે થાય? એટલે કેટલો વાગે થાય? પૂરું છે ને? હા, તો એ ના એ તો પછી તમને મળે 10-11 વાગે અને વાળો પાણી ખાઈ લે ને પછી લઈને.
તો આજે જઈએ છીએ bhavanagar,
હે,
કેમ કે અમારા mama લઈ ગયા છે દવાખાને, તો ખબર કાઢવા જવાનું છે અહીંયા.
એ તો મને ખબર છે. આ તો
તો ટિફિન લઈને જવાનું છે. તો અમારા ભાઈ તમારે બેસી ગયો છે.
ના યાદ પછી મોડે ગયો.
જો તો મગનું શાક ને એવું બધું બનાવ્યું છે, તો ટિફિન લઈને જવાનું છે. તો દિવ્યા તે તો ઠેલો તૈયાર થઈ ગયો છે.
હા, તે વાંધો નહીં. ફોન ને બહાર ન હોય ના.
તો અત્યારે જઈએ છીએ હું દિવ્યા.
હા, તે
તો bhavanagar અમારે અહીંથી થાય છે 53 કિલોમીટર સસરાય છે. તો જઈએ, તો હવે નીકળીએ છીએ અમે.
છે છે.
તો ઠેલાનું બધું તૈયાર થઈ ગયું ને?
હા, તે
ઠેલો તૈયાર કરી નાખ્યો છે.
વાળો કરી લીધા.
ઈ ઠેલી ઠેલામાં રહી જા.
તો ચાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે રોડ સારો છે એટલે હાલે છે ગાડી, અંદર કપાય છે. ગાડી ફૂલ છે, ફૂલ ઠંડી પડી ગઈ છે. હાઈવે પકડી લીધો છે આપણે. રેડ ટુ વિલેજ જઈએ એટલે કેવડ આવે. હવે અત્યારે આવો નજારો છે. ગાડી મિત્રો ધીમે ધીમે એકવી પડે. તો મિત્રો, bhavanagar રાતે 10 વાગે પગ્યા હતા. તો અમારા mama જમીન કાઢીને પછી હોતા હતા, એટલે પછી બ્લોગ ન બનાવ્યો. આખરે રાત તમે જાગ્યા હતા. અમારે ભૂરી દવા બેઠી છે અત્યારે.
ટાઈટ ભાઈ,
મસાલા ખવડાવ્યા આખો દિવસ. ઊંઘાઈ ગઈ છે કે?
ઊંઘ આવે, મસરા કઈડા બહુ.
હે,
ને ટાઈટ હોય બહુ.
બહુ ટાઈટ ભાઈ. તો મિત્રો, તો આ lal davakhane આવેલા છે, અમારા મામાને ઉપર દાખલ કરેલા છે.
પવન હતો ને એટલે ટાઈટ તો હોય ને.
હું તો
પવન છે કે નહીં એટલે ટાઈટ હોય ને બધા.
તો નાસ્તો બાસ્તો કરો તારે?
નાસ્તો તો કરવાનો જ હોય.
તો મિત્રો, રાતે વહી ગયા હતા, આખો દી રહી ગયા હતા. અમારા ભાઈ છે અહીંયા, તો મોબાઈલ ઘૂમડે છે. શું હાલે છે?
શાંતિ.
શાંતિ, ઓમ શાંતિ.
મારા માહા બેઠા છે.
તો અહીંયા તો ભાઈ અમારા મા આમ ટાઈટના બેઠા છે.
ટાઈટ
અમારા મોટો ભાઈની બધા હોતા છે અહીં. અમારા મહા વહેલા ઊભા થઈ ગયા છે. તો મોટી મોટી બિલ્ડિંગો છે અહીંયા. પછી mama અમારે હોતા છે, તો પછી જઈએ તો ઉપર મારા મામીની બધા છે. પછી મોટું ને એવું કંઈ જોયું નથી, કેમ કે આખી રાત જાગતા હતા. અમારે ભોરીને તો હોઈ ગયેલા હતા. અમારા મામી બધા ઓલા પણ બહાર હોતા હતા, ઓલા લેબડાને થળિયા હોતા હતા બધા. હું તો હોતો જ ના, ઘડીક હોતો જ હોય તો ઊભો થઈને વહી આવ્યો, મોઢું ન ધોઈ, સીધો માવો ખાઈ લીધો. અત્યારે અમારે ભૂરીને હવે નાસ્તો કરવા જવાનું છે કે હવે?
તમે બહુ ડાયા. નાસ્તો કરવા જવાનું તો ને, પણ મોટું તો પીસી કર્યા હોય ને માવો ખાઈને બહુ ડાયા થયો. એટલે રેડ બંધાય.
તો મિત્રો, દિવસે હતો હું કામે, તો પછી તો ફેર 6 વાગે ફોન આવ્યો મારા બાનો અચાનક. હવે mama એ કીધું એટલે આટો મારવા, તો આટો મારવા આવવાનું તો આપણે ખાલી અહીંયા. પછી રાતે નીકળી ગયા હતા, આવવાનું હતું એકને જ તે. એ ગાડી લઈને આવવાનું હતું, એટલે અમારા ભૂરીને તે ક્યારે કરી લીધી. તો અહીંયા ઠેલા ને બેલા ને બધું પડ્યું છે અહીંયા.
તો બધું એકલાથી ન આવે ને એટલે કહું હાલો આવું. બધું એકલાથી ન આવે ને એટલે.
તો રાતે ઊંઘ કેમ આવી ગઈ?
રાતે ઊંઘ તો નહોતી આવી, પણ તોય તે લાંબા થઈ ગયા.
મસાલા કેટલા હતા?
મસરા તો હતા, પણ ટાઈટમાં કઈ ખબર ન પડી.
કોણ એવું નહીં બાપા, આમ ખોટું ન કરીએ. અને એમાંથી
તો મિત્રો, bhavanagarથી વહી આવ્યા છીએ. તો 1:30 વાગે ત્યાંથી નીકળ્યા હતા, તો 3 વાગે પૂગ્યા હતા અમે સત્રા. તો ઉજાગરો હતો આખી રાતનો, ને અમારા મામાને પછી મજા નથી, એટલે બહુ કાંઈ વાતો કરાવવાની હતી નહીં એને, કેમ કે થોડીક શ્વાસ લેવામાં તકલીફ હતી એટલે. તો બેઠો હતો અહીંયા, તો પછી 1:30 વાગ્યા કોઈના નીકળ્યા ને પગ્યા છીએ. તો આખી રાતનો હજી ઉજાગરો છે, ઊંઘે પૂરી નથી થઈ. તો દિવ્યાસી આવીને તો સુઈ ગઈ, કેમ કે એને ત્યાં બહાર સૂતી હતી ને રાતે મસરાએ તો બહુ હેરાન કર્યા એને. તો અત્યારે જો હું પેંડા ખાઉં છું. માવો બનાવેલો હતો રાતે દૂધનો, તો કોઈ ખાધો નથી. કાલે સાંજે ખાઈને ગયો હતો bhavanagar, તો કોઈ ખાધો નથી. તો અત્યારે ફરી ખાવા બેઠો. તો મિત્રો, અત્યાર સુધી જો સૂતો હતો ને અમારા બા આવી ગયા છે કામેથી. તો કામે લઈ આવ્યા ને એને બનાવી હતી ચા. તો હું તો અત્યાર સુધી સૂતો હતો. તો જો ચા પાણી પીને મોઢું ધોઈ તો ગયો છું. તો અમારા બા રોટલા બનાવે છે.
તો દિવ્યા ગઈ છે અમારી એક બેનને મેકવા. અમારા મા છે ને એ છોકરી આવી છે અહીંયા. તો એમાં બા ને એ બધા વાડીમાં પૂળા વાળતા હતા. તો દિવ્યા છે અહીંયા મેકવા ગઈ છે. તો જો કે અત્યારનો નજારો આવો છે, ગેસ મૂક્યો છે. આ છે આપણી ઝોપડી. અમારા બા બનાવશે રોટલા. તો મિત્રો, અમારો નાનો ભાઈ તો અત્યારે આવ્યો છે બપોર હાટેથી અલંગથી. તો પાણી વાળો ગયેલો હતા. તો શું હાલે મોટા?
બસ મજા.
હે?
મજા.
તો કાલે જવાનું છે કે?
હા.
તો હું આ તારી કામની શું ઇતિહાસ?
હા. કાંઈ નહીં, પાણી વાવા ગયેલો હતો.
પ્લોટ શું કરતો હતો?
કાંઈ નહીં, વાવતો હતો.
4 વાગે વાળતો હતો. હું બનાવ બની ગયો છું અહીંયા?
હમ. કાંઈ નહીં.
હે, વાળ્યા પછી શું શું થયું?
હું
પાણી થઈ જાવ
વાળ્યા પછી શું શું થયું?
કાંઈ નહીં.
વાળ્યા પછી શું શું થયું?
કાંઈ કસરો હાથ વગર નતો રહેતો.
બધો ઉડી ગયો?
બધો.
આખો પ્લોટ વાળ્યો હતો.
હમ.
તો મિત્રો, અમારો ભાઈ હતો પ્લોટે, તો ગયેલો હતો અમારા બપ્પાને હેઠે વાડીએ પાણી વાળવા. તો અમારા બપ્પા હતા bhavanagar પાછા, અમે બપોર સુધી bhavanagar હતા. તો પછી મારા પપ્પા સવારે આવ્યા, તો એ ત્યાં રાત રોકાણા ને અમે વહી આવ્યા હતા. અમારો ભાઈ ગયેલો હતો અમારા પપ્પાની હાઈટે. તો લાઇટ વહી ગઈ, પછી પ્લોટ આવ્યો છે ને, તો
લાઈટ નથી ગઈ, કવામાં પાણી ખૂટી ગયું છે.
કવામાં પાણી ખૂટી ગયું હતું. ભાઈ આવી ગયા હતા પ્લોટે ગિરનારમાં. તો ભાઈ 4 વાગ્યાથી હાવણો લઈને વાળતા હતા પ્લોટ, એટલે પવન તો ફૂલ હતો. એટલે બપોર દીનો મહેનત કરતો હતો પ્લોટ વાળવાની, પણ પવન હતો એટલે પછી કચરો હતો એમને એમ થતો હતો.
ત્યારે એને બપોર દઈને. હા. આખો દિવસ.
તો ભાઈ ભાગવાની કોશિશ કરતા હતા, બરોબર છે, થઈ ગયા પાછા. અગર ભાઈ જતા હતા બીજા પ્લોટે એમ ને, ત્યાં શેઠ આવી ગયા, ડેલો દેવાઈ રહ્યો એમને.
હા.
ત્યાં શેઠ એવું કીધું, ફરી વાળો મળ્યો, ફરી વાળે એવું ગોઠવાની પાસે.
કાલે શું કામ કરે છે તારે?
પાણી વાળવાનું બાકી છે.
તો કાલે જે પાછો પાણી વાળવા જશે. તો મારા પપ્પા રહેલા છે bhavanagar રાત.
ઓલો છોકરો આવતો હું
અમારા બા જોવાય ત્યારે બળતણની કોળી કરે છે. તો જમવા કરવાનું હજી બાકી છે. ઊંઘ તો બરાબર પૂરી થઈ નથી હજી.
તો ભલે લોટ લેતા તારે રેડી આવતા.
હાલો તો વાળું પાણી કરી નવરા ક્યાં છે ને મશીનમાં થોડુંક મારે મોટરને ફિટ કરવાનું છે, તો નયન ફિટ કરે છે. તો હોલ પાડવાનું મશીન છે જો.
જમીન કાઢીને હવે નવરા થઈ ગયા છે. તો આ રેસો નવો લેવા હતા, તો રેસો નતો હાંધેલો છે, તો આ તૈયાર લેવા છે, હજી ટૂંકો પડે છે, આમ ઢીલો પડે હાવ. અહીંયા તો બે ચાર વલદા પાડ્યા છે, બીજા બે પાડવાના છે. તો આ કાંઈ ડ્રીલ હાથ વાળું કાંઈ રહેતું છે નહીં, જોઈએ પડે તો પડી તો ગયા છે ધીરે ધીરે, હાલતું નથી બરોબર.
તો પરાણે હાલે છે. આમાં ભૂરીને કીધું છે.
ફીટ નહીં થયું હોય પૂરું.
તો મિત્રો જો મશીન રિપેર કરી નાખ્યું છે. તો પટ્ટો ઢીલો પડતો હતો, ટાઈટ કરી નાખ્યો છે મોટર પાછળ લઈ. તો હવે રાતના વાગ્યા છે 9:30. તો વ્લોગને આપણે હવે અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું પાછા એક નવા વ્લોગ સાથે. તો બધાને જય માતાજી.